ઓલા મજા ભાગ્યા ને એ આયા નહીં પાછા. મજા કેટલાક ભાગીને ગયા એ. ગરબાની એવી રમઝટી જામી જતી ને મારી કાંઈ ધ્યાન જ ન રહી. મજા કઈ બાજુ ભાગ્યા એ. લાય તારા આમ હાલ્યો તું, છોકરો આમ જ ભાગ્યો હોય. એમ તો મારો છોકરો ડાયો હોય, બહુ શેટો નહીં ભાગ્યો હોય. લાય તારા ગોતો લે.
હે એટલે હાલ ને ભણામણા ઓલો મારો બાપો ગરબે રમતા રમતા આપણે ભાગ્ય નીકળી જાય, ક્યાં જાય શું ખબર, હુમલો ના આવી ગયો ને.
હવ પા એ ડોહાને એક ભરભટ્યો હોય રમવાનો, તારો દીકરો બસ એ ડોહો છે કે મરી જાય ને તો સારું.
બાપ કોનો મારો
તારો બાપ હે પણ મૂંગો મૂંગો મરી ગયો હોત ને તો સારું હતું એક જાતનું.
કાંઈ બોલતો નહીં, એક ખોદ એટલે ઠાર મેલી નાખીશ તને.
હાલ ને હાલ ને આમ સાની મીની હાલ તારા પણ ગોતવા જવું હોય.
હા હાલ. હે
અને આ એક ડોહો લાગે.
એટલે હે છોકરા, તું આમ રે, તું મારો છોકરો ને તું ક્યાં મને મેકીને ભાગી ગયો તો?
હા ઈ જ છે. હે એટલે બાપા આવડા મને ક્યાં કાહલો ચાલીને પરાણે લઈને ઉપડી ગયા.
હે લે, મારા છોકરાને ક્યાં લઈને વહી ગયા તા?
તમે મારા બાપાને મારી નાખ્યો, પૂછો ડોહા આને તો
તારો બાપુ મરી ગયો?
પણ એમાં બાપા એવું હતું, ધોડતા ધોડતા મોરમાં એક પડ દે ને પાડ દીધું પૂરું.
એટલે હા હા હા, એ છોકરાને ત્યાં બાપો કીનો કઈ નાખ્યો એમ ને.
એ મને આ લગાડી ડોહા
એનું કામ થઈ ગયું, એના હરાજ નખાઈ ગયા.
કેટલા દી નો બાપો ના હાય, હું જોઉં મેં કીધું બાપો દેખાતો કેમ નહીં? તે પછી
મારી નાખ્યો ડોહા, મારી નાખ્યો એને.
તમે તો ભાગી ગયા તા કઈ તો કયો મને.
એ આવડા મને લઈને ગયા તા ક્યાં.
હે લે,
મારવાનો પ્લાન ડોહા તાર છોકરાને હતો, પણ મારા બાપાને એને ટાઈલ નાખ્યો અગાઉ.
એવું હતું. હે તે હે હે ને આપણને તો Garba રમતા બહુ આવડતું નહીં.
તો હા
તેમાં દોલખેર આપણે Garba રમીએ તેમાં તેમ ભાગ્યા હતા ને.
હા નતું આવડતું એટલે ભાગ્યા.
હે આપણે એક એકાદા Garba વાળા પાસે માસ્તર પાસે જવું પડશે શીખવા.
એ સાચી વાત હો.
ઓલા અનિલભાઈ પાસે જાય તો
હા, હું તો ગયો મને તો એવો કઈ માસ્તર ની ખબર હોય નહીં. તમે જુવાનિયા છો, તમારે જ્યાં ઓળખાણ હોય, જો હારો એકાદો એવો માસ્તર હોય ને Garba શીખડાવે એવો, તો એના પાસે જાવી.
હા તે હાલો હાલે જઈ.
હા તે હાલો છે ને ભાઈઓ હે ને.
ભાઈ તો હોય જ ને, બધું ભાર્યું, આખું ગુજરાત આખું ફીંદી નાખ્યું. હાલો
હા તે હાલો તો હાલ્યા જાય.
હાલો હાલો આમ હાલો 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 કાકા હાલો, હું તો રાખો.
Garba પણ જો છોકરા એક નંબર શીખવાડવો તો
અરે એમાં કઈ ઘટે જ નહીં.
અરે બાપા કાંઈ નો ઘટે.
નકર પછી એમાં આ જાતે જિંદગી મજા ન આવે, પછી એમાં લોસા થઈ જાય ને.
એટલે આ પણ મારા બેટાના નોરતા આવી ગયા છે ને પૈસા હે નહીં, હું કરું કઈ હુદ્દું નથી. એક કામ કરવું, એટલે ડિસ્કો કરવા વાળાને Garba શીખવાડવા વાળો સાહેબ બનીને જવું છે. અહીં ઘેર તો એવા હશે જ ત્યાં ને એવા કોકને જાય એટલે હું જઉં એમ કે હાલો.
એટલે છોકરા કેટલું શેટું છે અહીંયા.
હવે બાપા
અનિલભાઈ લોધાઈ
એટલે બોલે બોલે
બોલો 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 બોલો,
આ સાહેબ છે આપડા. ઓલા Garba શીખવાડો.
Garba શીખવા આવ્યા હોય એમ તેમ તમે શીખવાના એટલે
હા શીખવાના જ હોય ને.
એના અહીંયા હું રામવાળાનો વેહ કરવા આવ્યા છીએ.
છે લાયા હોય કઈ?
કેટલા જોઈએ એમાં?
અરે
એ તો એક જણાના
બધું
એટલે Garba શીખવાડવાના જ છે તો પણ તમે અગાઉ છે આમ આમ કરો છો કઈ ભાગીને?
હા, Garba શીખવાડવાના જ છે, આના વગર કાંઈ ન થાય અત્યારે.
આપણને બધું થાય પણ પેલા Garba બરબા કઈક શીખવાડો પછી થાય ને.
તો હાલો તમને Garba શીખવાડી દઉં, એમાં હું.
અને તમે ડાયરેક્ટ એમ કહો કે Garba શીખવા અહીંયા કઈ તમને હારા ભરીને જોવા તો આયા નથી.
એ કેમ જો બાપા, એક ધાન બે કરતા હો.
ના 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 ના,
હા, આ બધો સામાન તમે હારે જોવો પેલા અમારે કેવો છે.
હા ના ના મોટા શીખવાડું હાલો. ના એ વાત તો સાચી, તમે દેણી હો તો એ વાત
એ એ અનિલ સાહેબ સાંભળો, મારા બાપાને મારી નાખ્યા, તમે ધ્યાન રાખજો હો.
હમ પૈસા નો લેવાની તો.
હા હા, નો લેવા એટલે જ કહું હું, ધ્યાન રાખજો. કાઢો હો.
હા,
એ શીખવાડશે એમ કીધું મને હો, આ સાઈડમાં લઈ ગયા છે એટલે.
શીખવાડવાના જ છે. હવે તમે શીખવા તો આપડે આયા નથી.
હા એટલે તમે દેણે હે ને વારા ફરતી એક એક પેલા ગરબો રમવા મને હું જોઈ લઉં પેલા કયો રમે છે.
હા
અરે તમારે રમવાનું તો તો અમે હાથી એવું તો રમતા અમને આવડે છે.
અરે પેલા તમે એક એક ગરબો રમો, હું જોઈ લઉં કયા ને પેલા ફાવે છે, પછી મને શીખવાડવાની ખબર પડે.
હે,
પેલા તમે એક એક રમો
અરે પેલા તમે પણ થોડીક એક્ટિંગ કરીને દેખાડો તો એ પ્રમાણે પછી અમે રમીને એમ.
તો પેલા હે ને તમે દેણે એક એક ગરબો એક એક રમો, હું જોઈ લઉં પછી તમને નવા સ્ટાફ શીખવાડું.
હા, કાંઈ વાંધો ના. હાલો તમે પેલા અમારો સ્ટેપ જોઈ લો. નહીં લા મારા કલેજા છોકરા,
બરોબર બરોબર.
સમજા કરવા પાણી
હાલ તું એક કર ચાલુ હાલ.
હાલો ગમે એક એક રમવા માંડો પેલા.
પેલા જો હું કહું
હા તું જ ગા હાલ.
સારું બાજુનું એક કોદે ફાયર પાડ દઈશ તને.
એ ડો કેને કઈ કહું કહી દે ને.
એ છોકરા એને કઈ કેમ મને એ બિચારાને ખોટું લાગી જશે કે એનો બાપો તો છે નહીં.
હે રાધિકા રાસે રમવાને વેલા આવજો રે, એ આવજો આવજો સરખી સૈયારની સાથ, રાધિકા રાસે રમવાને વેલા આવજો. લે ડો એ અરે સાહેબ, અરે સાહેબ માન્યો ડો
આમ હોય ગરબો, આમ ગરબો હોય, ગરબો આમ હોય લે.
સાનો રજા
Garba બાપા બાપા નહીં મરે આની
બાય બાય બાય.
પણ એમ નહીં છોકરા, આપણે Garba શીખવાયા બરાબર, એનો કઈ માર ખાવા નથી આયા અહીંયા.
ફૂટ નાખું, ફૂટ નાખું.
હા, બાકી મારતા નહીં, ધ્યાન રાખજો. હાલ હવે.